જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે ઓરડેથી ચાલુ કર્યો છે. હનુમાનજી મહારાજના દર્શન કરીને આપણો પહેલો વ્લોગ છે તેની આપણે શરૂઆત કરી છે. અને આ રહ્યા મહાદેવ, જે મહાદેવનું મંદિર છે. ત્યાર પછી આપણે ત્યાંથી નીકળ્યા બહાર, હવે જવા માટે ઘરે. તો રસ્તામાં શું શું આવે છે તે આપણે માણતા જઈએ. હાલો જઈએ ઘર બાજુ. આ રહ્યા હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજના દર્શન કરીને આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. અને આપણી સાયકલને લઈ લીધી. સાયકલ લીધા બાદ હવે જાઓ રોડ માથે આપણે જઈએ છીએ ઘરે. ત્યાં વિચાર આવે છે કે થોડેક ફોટા બોટા અને રીલ બિલ શૂટ કરી લઈએ. અને અમારો પહેલો વ્લોગ છે તો લાઇક, શેર અને ફોલો કરી લેજો અવનવા વ્લોગ જોવા માટે. અને ત્યાર પછી આપણે સાયકલને પાર્ક કરીને થોડાક વ્લોગ બનાવીને, રીલ્સ બનાવીને અને સિનેમેટિક શૂટ લીધા. ત્યાર પછી અને દીકરા બાકડે બેઠા, તો બાકડે બેસી ગયા બા. આપણે ધીમે ધીમે હાલવાનું શરૂ કર્યું, કારણ કે આપણે સાયકલ લઈને આવ્યા હતા અને હવે હાલીને જવાના છે. આપણા સ્ટેપ કમ્પ્લીટ કરવાના હોય છે એટલે માટે. ત્યારબાદ આપણે નીકળી જાય છે હાલીને. ત્યારબાદ પૂગીએ છીએ આપણે ડાયરેક્ટ ગામમાં અને શિવ મંદિરે આપણે આવીએ છીએ દર્શન કરવા. અને રામનવમીની ભવ્ય ભવ્ય તૈયારીઓ થઈ ગઈ છે. ગામ આખા માર્ગ ઉપર ઠેર ઠેર ધ્વજો લહેરાવવામાં આવ્યા છે અને પતાકડાઓ બાંધવામાં આવ્યા. ત્યાંથી નીકળીને.